અને હવે સમાચાર જોઈએ જૂનાગઢથી. અનુસૂચિત જાતિના યુવાન સંજય સોલંકીના અપહરણનો મામલો. ગણેશ જાડેજા સહિત 8 આરોપીઓના રિમાન્ડ નામંજૂર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા 7 દિવસના રિમાન્ડની કરાઈ હતી માંગણી. ગણેશ જાડેજા અને તેના સાથીઓ junagadh જેલ હવાલે કરવામાં આવ્યા. ગણેશ જાડેજા અને તેના સાથીઓને junagadh જેલ હવાલે કરવામાં આવ્યા. પોલીસ દ્વારા 7 દિવસના રિમાન્ડની કરવામાં આવી હતી માંગણી. જૂનાગઢના સમાચાર છે. અનુસૂચિત જાતિના યુવાન સંજય સોલંકીના અપહરણનો મામલો. ગણેશ જાડેજા સહિત 8 આરોપીઓના રિમાન્ડ નામંજૂર થતા આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. અનુસૂચિત જાતિના યુવાન સંજય સોલંકીના અપહરણનો હતો મામલો.